બગવાડા ટોલનાકા પાસે કાપડની આડમાં ટેમ્પોમાં લઈ જવાતો રૂપિયા આઠ પોઈન્ટ છોતેર લાખના દારૂ સાથે એકની ધરપકડ, બે વોન્ટેડ જાહેર કરાયા. બંધ બોડીના આઈસર ટેમ્પા ઉપર અંગ્રેજી ભાષામાં V-TRANS લખેલ, જેમાંથી દારૂની બોટલ નંગ પાંચ હજાર એકસો ને ચોર્યાસી મળી આવતા કબજે કર્યો. લોકલ ક્રાઇમ બ્રાન્ચ વલસાડની ટીમે બાતમીના આધારે બગવાડા હાઈવે ટોલનાકા પાસે વોચ ગોઠવીને કાપડની આડમાં દમણથી સુરત લઈ જવાઈ રહેલ આઠ પોઈન્ટ છોતેર લાખના દારૂના જથ્થા સાથે એકની ધરપકડ અને બેને વોન્ટેડ જાહેર કરી કુલ પચીસ લાખનો મુદ્દામાલ જપ્ત કર્યો છે. લોકલ ક્રાઇમ બ્રાન્ચના પોલીસ ઇન્સ્પેક્ટરના માર્ગદર્શન મુજબ શુક્રવારે એલસીબી વલસાડના આસિસ્ટન્ટ હેડ કોન્સ્ટેબલ મહેન્દ્ર ગુરજીભાઈ ગામિત તથા રજનીકાંત રમેશભાઈ બારિયા સાથે વલસાડ જિલ્લા હદ વિસ્તારમાં પ્રોહિબિશનના ગુના અંગે ખાનગી વાહનમાં પેટ્રોલિંગમાં હતા, ત્યારે બાતમી મળેલ કે એક સફેદ કલરનો બંધ બોડીનો Eicher tempo number G J sixteen Z zero one eight થ્રીમાં સફેદ કાપડના રોલની આડમાં તેનો ચાલક દમણથી ગેરકાયદેસર દારૂનો જથ્થો ભરી રવાના થયો છે. જે ટેમ્પો બંધ બોડીનો છે, જેના ઉપર અંગ્રેજી ભાષામાં V-TRANS લખેલું છે. રોડ ઉપર આવતા વાહનોના નંબરો ચેક કરતા હતા, તે દરમિયાન બાતમીના નંબરવાળો એક સફેદ કલરનો બંધ બોડીનો આઈસર ટેમ્પો આવતા રોકવાનો ઇશારો કરતા ચાલકે પોતાનો ટેમ્પો રોડની બાજુમાં ઊભો રાખ્યો હતો, જેથી ચાલકને નીચે ઉતારી આઈસર ટેમ્પોમાં શું માલ ભરેલ છે તે બાબતે પૂછપરછ કરતા ટેમ્પો ચાલકે ટેમ્પોમાં સફેદ કલરના કાપડના રોલ ભરેલ છે તેવું જણાવી બિલ રજૂ કરેલ, જે બિલ જોતા વૈભવ લક્ષ્મી ફેલિમેન્ટ્સ પ્રાઇવેટ લિમિટેડના ત્રણ ઇન્વોઇસ બિલ તથા એક ઇન્વોઇસ બિલ હોય તથા ચાર બિલ રજૂ કરેલ હોય, પરંતુ પોલીસને પાસે સદર બંધ બોડીના આઈસર ટેમ્પોમાં કાપડના રોલની આડમાં ગેરકાયદેસર દારૂ ભરેલ હોવાની ચોક્કસ બાતમી મળી હતી, જેથી પકડાયેલ ટેમ્પો ચાલકની સાથે રાખી બંધ બોડીના આઈસર ટેમ્પો હોય, જેથી પંચો રૂબરૂ આઈસર ટેમ્પોના પાછળના દરવાજા ખોલી ટેમ્પોમાં જોતા ટેમ્પોમાં કાપડના રોલ ભરેલ હોય, જેથી સાથેના પંચો રૂબરૂ ટેમ્પા ચાલકને સાથે રાખી ટેમ્પોમાં ચડી કાપડના રોલ ફેરવીને જોતાં જ કાપડના રોલની પાછળની બાજુએથી ભારતીય બનાવટનું વિદેશી દારૂ, વિસ્કી, બિયરના બોક્સો સીલબંધ હાલતમાં ભરેલ મળી આવેલ, જેથી મળી આવેલ પ્રોહિબિશનનો જથ્થો રાખવા તેમજ વાહતુક કરવા અંગે ચાલક પાસે પાસ પરમિટની માંગણી કરતા નહીં હોવાનું જણાવતો હોય, જેથી સાથેના પંચોએ રૂબરૂ ચાલકનું નામ ઠામ પૂછતા તેણે પોતાનું નામ સાબિર કમરુદ્દીન ઉજીરા ખાન, ઉંમર વર્ષ બત્રીસ, રહે તાલુકા પુનઃહાણા, જિલ્લા મેવાત, હરિયાણાનો હોવાનું જણાવેલ. આઈસરમાં ભરેલ કાપડના રોલ નીચે ઉતારી કાપડના રોલની આડમાં ભરેલ પ્રોહિબિશનનો જથ્થો બહાર કાઢી ગણી જોતા પાંચ હજાર એકસો ને ચોર્યાસી બોટલ દારૂ રૂપિયા આઠ પોઈન્ટ છોતેર લાખના મૂલ્યનો વગર પાસ પરમિટનો મળી આવ્યો હતો. આ દારૂ તથા ટેમ્પો અને કાપડના રોલ મળીને રૂપિયા પચીસ પોઈન્ટ ચોત્રીસ લાખનો મુદ્દામાલ જપ્ત કરી આરોપી ટેમ્પો ચાલકને આ દારૂનો જથ્થો ક્યાંથી લાવ્યા અને ક્યાં લઈ જવાતો હતો તે પૂછપરછ કરતાં તેણે જણાવ્યું હતું કે આ ટેમ્પો તેમને રાહુલ રહે દમણ તથા સ્નેહલ ઉર્ફે સોનુ ઈશ્વર પટેલ રહે દમણનાએ બલીઠાથી આપી પહેલાં સેલવાસ લઈ જઈ ત્યાંથી કાપડના રોલ ભરાવી દમણ લઈ ગયા હતા અને દમણથી રાહુલ તથા સ્નેહલે દારૂ ભરી આપી નવસારી ટોલનાકા ખાતે પહોંચી ફોન કરવા કહ્યું હોવાની કેફિયત કરી હતી. તેને આ ટ્રીપના રૂપિયા વીસ હજાર મળવાના હોવાની વાત કરી હતી. એલસીબીએ પારડી પોલીસમાં ગુનો નોંધાવી હાલે તો આગળની કાર્યવાહી હાથ ધરી છે.
આપણી Sankalp News ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.